Junagadh ના પ્રગતિશીલ ખેડૂત શૈલેષભાઇ રાદડીયા પ્રાકૃતિક ખેતીથી લાખોની આવક મેળવી લીધા છે. ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ, પણ આ ખેત પદ્ધતિમાં નવીનતા લાવીને મિશ્ર નહીં પણ મિત્ર પાક તરીકેનું અનોખું મોડેલ થકી લાખોની કમાણી કરી શકાય છે તેવું ચરિતાર્થ કર્યું છે Junagadhના પ્રગતિશીલ ખેડૂત શૈલેષભાઈએ. Junagadhના વિસાવદર તાલુકાના નાનકડા છાલડા ગામના રહેવાસી એવા શૈલેષભાઇ રાદડીયાએ પોતાની બાવીસ વીઘા જમીનમાં કેવી રીતે પ્રાકૃતિક ખેત પદ્ધતિથી મિત્ર કીટક અને ફૂગની સહાયથી મિશ્ર પાક દ્વારા ઉત્પાદન મેળવી રહ્યા છે, આવો જાણીએ તેમના મુખે તેમની જ આ પ્રગતિની કહાની.
હવે અમે એક આ પ્રાકૃતિક ખેતીનું એક મોડલ તૈયાર કરેલું છે કે જેની અંદર બાગાયતમાં અમે એક આંબાનો ઉછેર કરેલો છે. બે આંબાને વચ્ચે પંદર ફૂટનું અંતર છે. બે આંબાની વચ્ચે પંદર ફૂટના અંતરમાં બેથી પાંચ પાંચ ફૂટની દૂરી ઉપર બે પપૈયા વાવેલા છે. આંબા અને પપૈયાનું મિશ્ર મોડલ કરેલું છે. તો એની અંદર અમે નાઇટ્રોજન ફિક્સિંગ માટે અત્યારે ચોળીનું વાવેતર કરેલું છે કે બેડ ઉપર ચોળી આવી જાય તો જે ચોળી છે એ ચોળી ચોળી દ્વારા નાઇટ્રોજન ફિક્સિંગ થાય અને પ્લસ કે અમને એમાંથી આવકમાં શાકભાજીમાં અમે ચોળીની શીંગું લઈ અને વેચાણ કરી શકીએ અને ઘર માટે ઉપયોગ પણ કરી શકીએ. એટલે અમને એ શાકભાજી પણ મળી જાય. અને આ બે મિશ્ર પાકમાં પપૈયા અને આંબો છે, એટલે એનાથી જે આંબાને તૈયાર થતાં ત્રણ વર્ષ લાગે. ત્રણ વર્ષ પછી જ્યારે અમને ઉત્પાદન આપતો થાય ત્યાં સુધી અમને પપૈયા ઉત્પાદન આપે, એટલે અમારી જમીન એમને પડી ના રહીએ અને એનું ઉત્પાદન અમને પપૈયાનું ત્યાં ત્યાર સુધી આવતું રહે. પછી બીજું કે જે આ વચ્ચેની પંદર ફૂટની જે જગ્યા છે એ જગ્યામાં જે અત્યારે આ બેડ બનાવેલો છે, આ બેડ આ બેડ ઉપર અમે કપાસનું વાવેતર કરવાના છીએ અને એક આ બેડ ઉપર કપાસનું વાવેતર કરવાના છીએ. આ બેડમાં અમે કપાસનું વાવેતર કરીને વચ્ચે હજી એક બેડ બનાવી અને એની અંદર પહેલાં સાહ બનાવશું. સાહ કરી અને એની અંદર અમે ઘનજીવામૃત આપશું. ઘનજીવામૃત આપી અને પછી હળદરનું વાવેતર કરશું. અહીંયા કપાસ જ્યારે શરૂઆતમાં કપાસને ઓથની જરૂર હોય ત્યારે હળદર એને ઓથ આપે છે. અને બીજું કે ભાદરવા મહિનામાં જ્યારે હળદરનો ગાંઠિયો બંધાવવાની શરૂઆત થાય ત્યારે બે કપાસની લાઈનો છે એ એનો સાયો આ બેડ ઉપર આવશે, એટલે હળદરના ગાંઠિયાને ત્યારે સાયાની જરૂર હોય.